માર્કેટિંગ યાર્ડ પાસે પથ્થરમારો કરી ચાર વાહનોમાં નુકસાન કરનાર ચાર આરોપીઓને પોલીસે ઝડપી લઈ ઘટના સ્થળ ઉપર લઈ જઈ બનાવનું રીકન્ટ્રકશન કરાવ્યું. માર્કેટિંગ યાર્ડ પાસે રહેતા ચંદુભાઈ સોલંકીના દીકરાએ રામદેવભાઈ દેવજીભાઈ સોલંકીને રોકડા રૂપિયા હાથ ઉછીના આપ્યા હતા, જેના બદલામાં રામદેવભાઈ સોલંકીએ ચંદુભાઈ સોલંકીના દીકરાને ચેક આપ્યા હતા, જે ચેક બેંકમાં નાખતા ચેક રિટર્ન થયા હોવાનો કેસ કરવામાં આવ્યો હતો. જે કેસની દાજ રાખી રામદેવભાઈ દેવજીભાઈ સોલંકી, હરેશભાઈ ઉર્ફે ભાકો ગોવિંદભાઈ પરમાર, યશપાલભાઈ રઘુભાઈ સરવૈયા અને વિપુલભાઈ દેવસીભાઈ ચૌહાણે ચંદુભાઈ સોલંકીના રહેણાંક ઉપર પથ્થરમારો કર્યો હતો અને કાર અને અન્ય વાહનોમાં તોડફોડ કર્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તે ફરિયાદના આધારે પોલીસે આરોપી રામદેવભાઈ સોલંકી, હરેશભાઈ પરમાર, યશપાલસિંહ સરવૈયા અને વિપુલભાઈ ચૌહાણની અટકાયત કરી બનાવના સ્થળે લઈ જઈ ઘટનાનું રીકન્ટ્રકશન કરાવ્યું હતું.
પછી મકાન કઈ જગ્યાએ હતું? પછી અહીંથી આ ખાતામાં ગયા હતા? આમાં એ માથાકૂટ હું છે હું આયા હું હતું? આગળ રસ્તો કર્યો અહીંથી આગળ, હાલ આગળ દેખાડી, આગળ રસ્તો દેખાડ. ગાડી ક્યાં પડી હતી? ક્યાં પડી હતી? અહીંયા આ ટ્રક છે એ જગ્યાએ. પછી કરી હતી ને કઈ જગ્યાએ? અહીંયા.
મારું નામ સોલંકી શૈલેષભાઈ ચંદુભાઈ, ફરિયાદીનો દીકરો, માર્કેટિંગ યાર્ડ ઇન્દિરાનગર ગેટ નંબરની બેની બાજુમાં જે ગઈ આઠ તારીખે બનાવ બનેલો છે. મારા ઘરે આવારા તત્વોએ દસથી પંદર જણાએ પથ્થરમારો કરીને બાઇક, કાર બધું તોડફોડ કરેલી છે. તે છતાંય એક મહિને આરોપીને પકડેલ છે અને કોઈ જાતની કાર્યવાહી કરેલી નથી. અત્યારે બનાવ સ્થળે રીકન્સ્ટ્રક્શન કરવાના બહાને લાયેલા અને ખાલી બે મિનિટ રોડે ઊભા રાખીને પાંચ મિનિટ નહીં હાંકેલા અને તરતો તરત બે મિનિટની અંદર લઈને વહી ગયેલા. એ અનુસંધાને મેં અત્યારે ડીએસપી સાહેબને રજૂઆત કરી કોલ દ્વારા, તો એને એવું કીધું મને રૂબરૂ મળો. આજે એસપી સાહેબ છે અને વડલા બોરતળાવનું પોલીસ સ્ટેશન આરોપી તરફથી કાર્યવાહી બધી એમના તરફથી કરે છે, એ લોકોને સારવા સાવરવાની કોશિશ કરે છે. એની માટે હું આગળ રજૂઆત કરવાનો છું અને કરેલી છે અને હજુ કરીશ.